નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજકોટમાં આ કાંડ બાદ રાજ્યમાં તમામ સ્થળોએ ફાયરને લઈને તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ પર આગ લાગવાની ઘટનાની મોકડ્રીલ યોજવામાં આવી. ગેસ પંપના આગની ઘટનાને લઈ કે રીતે સમગ્ર બનાવ પર કાબુ મેળવી શકાય તે જ લઈને મોકડ્રીલનું આયોજન કરાયું. ગેસ લીકેજ અને આગની ઘટના બને તો તેવા સમયે ગેસ પંપનો સ્ટાફ ફાયર વિભાગને સાથે રાખીને મહત્વનું નુકસાન અટકાવી શકાય તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. મોકડ્રીલમાં મોડાસા નગરપાલિકાના 108ના સ્ટાફે સરાહનીય કામગીરી નિભાવી મોકડ્રીલ કરી હતી. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, News7 India, Aravalli.
આજરોજ તારીખ 11 જૂને સાબરમતી સ્ટેશન પર ગાડીમાં ગેસ લીકેજ થતાં સીએનજી સ્ટેશન પર આગ લાગવાનો એક કોલ મોડાસા નગરપાલિકાને મળેલો હતો. તરત ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી, ત્યારે એક મોકડ્રીલનું આયોજન હતું, એ રીતનું એ હતું. તો ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડી સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી સ્ટેશન પર તો કઈ રીતની આગ બુઝાવવાની કામગીરી થાય એ મોકડ્રીલ કરવામાં આવી.
શું આમાં ગેસમાં શું કાળજી રાખવી જોઈએ સાહેબ?
ગેસમાં એક તો સૌપ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લીકેજમાં છે કે નથી એની પૂરેપૂરી કાળજી રાખવી પડે અને મેઇન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેક કરતા રહેવું પડે છે.